કાલાવડ નગરપાલિકામાં ભાજપનો ઝળહળતો વિજય થયો છે. 28 બેઠકમાંથી 26 પર ભાજપ દ્વારા કબજો કરવામાં આવ્યો છે. તે બાબતે કાલાવડ શહેર ભાજપના પૂર્વ પ્રમુખ હસુભાઈ વોરા તેમજ ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા શું કહે છે તે સાંભળો.
કાલાવડ શહેરના સર્વાંગી વિકાસ માટે 1997થી જ્યારે નગર પંચાયતમાંથી નગરપાલિકા કન્વર્ટ થઈ ત્યારથી સતત ભાજપનું શાસન હતું. એ દરમિયાન અમે કાલાવડ શહેરનો સર્વાંગી વિકાસ કર્યો છે. આજે યોજાયેલ નગરપાલિકાના ચૂંટણીના પરિણામો આવેલા, તેમાં 28માંથી 26 બેઠી ભારતીય જનતા પાર્ટી જીતેલ છે. જે કાલાવડના સર્વાંગી વિકાસ માટે કાલાવડના મતદારોએ ભાજપ ઉપર પૂરો વિશ્વાસ મૂક્યો છે અને અમે કાલાવડ શહેરના સર્વાંગી વિકાસ માટે પૂરતા પ્રયત્નશીલ રહેશું. કાલાવડના ઇતિહાસમાં પ્રથમ વખત લઘુમતી સમાજના 5 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં જીતા છે, જેનો એ એના ઉદાહરણરૂપ છે કે જે અમે કાલાવડ શહેરનો સર્વાંગી વિકાસ કર્યો છે. એટલે એ દરેક સમાજોએ અમારા ઉપર પૂરો વિશ્વાસ મૂકેલ છે.
નરેન્દ્ર મોદી સાહેબની જે કામગીરી છે એના અનુસંધાને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે ગુજરાતની કામગીરી છે, અમારા જે નેતૃત્વ છે, જિલ્લાનું નેતૃત્વ, રમેશભાઈ પૂનમનું, કે અમારા અહીંના બધા હોદ્દેદારો એ બધાએ રાત દિવસ એક કરી નેકતાથી કામ કર્યું છે અને વિકાસને મત આપ્યો છે લોકોએ. અને આવનારા ભવિષ્યની અંદર અમારા 26 26 ઉમેદવાર રાત દિવસ એક કરીને નગરમાં જે ઘટે છે એ પૂરું કરવા માટેના પ્રયત્નો કરે.